ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભાવનગર-અયોધ્યા ટ્રેનને રાણપુરમાં સ્ટોપ આપવા માંગ. વેપારી મંડળે રેલવે વિભાગને આવેદન આપ્યું, સ્ટોપેજ ન મળે તો આંદોલનની ચીમકી. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ભાવનગર-અયોધ્યા ટ્રેનને સ્ટોપેજ આપવાની માંગ ઉઠી છે. ત્રીસ હજારથી વધુ વસ્તી ધરાવતા રાણપુર તાલુકામાં આસપાસના સિત્તેર જેટલા ગામો જોડાયેલા છે. રાણપુર વેપારી મંડળે ભાવનગર રેલવે ડિવિઝનને આવેદનપત્ર આપી આ માંગ કરી છે. સ્થાનિક રેલવે સ્ટેશન પર સ્ટેશન માસ્તરને પણ આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. રાણપુર શહેરમાં હાલ કોઈ પણ લાંબા અંતરની ટ્રેનનું સ્ટોપેજ નથી. વેપારી મંડળના મતે રાણપુર ઉદ્યોગ ક્ષેત્રે વિશ્વ સ્તરે જાણીતું છે અને અહીં મોટા ઉદ્યોગો સ્થાપિત થયેલા છે. વિસ્તારના હિન્દુ સમુદાયના લોકો અયોધ્યામાં શ્રીરામના દર્શન માટે જાય છે. સાથે જ આ ટ્રેન અજમેર થઈ અને પસાર થતી હોવાથી મુસ્લિમ સમુદાયના લોકોને પણ અજમેર જવા માટે સરળતા રહેશે. વેપારી મંડળે ચેતવણી આપી છે કે જો ટ્રેનને રાણપુરમાં સ્ટોપેજ આપવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. સાથે જ રાણપુર બંધનું એલાન પણ કરવાની ચીમકી ઉચ્ચારી છે. News nine Gujarati, Bhavnagar.
Sultanbhai Bagadiya, in charge પ્રમુખ, વેપારી મહામંડળ રાણપુર. આવેદનપત્ર આવેદનપત્ર આપવા માટે એવી વાત છે કે આ બાજુના એરિયામાંથી ભાવનગર ડિવિઝનથી એક નવી ટ્રેન શરૂ કરવામાં આવી રહી છે. ભાવનગરથી વાયા મહેસાણા થઈ, પાલનપુર થઈ અને અજમેર થઈને અયોધ્યા ટ્રેન જવાની છે. તો આટલી લાંબા અંતરની ટ્રેનની અમારા એરિયાને જો સ્ટોપેજ મળે તો રાણપુરની લગભગ પચીસથી ત્રીસ હજારની વસ્તી વત્તા આજુબાજુના સિત્તેર જેટલા ગામડાઓ કે જે રોડ રસ્તાથી રાણપુર સાથે જોડાયેલા છે, આ બધા જ લોકોને આ ટ્રેનનો સારામાં સારો લાભ મળે અને રેલવેને પણ ફાયદો થાય કે ટ્રાફિક અહીંયા સારો મળે. અગર જો અહીં સ્ટોપેજ આપવામાં ન આવે તો ન છૂટકે અમારે આ ટ્રેન પકડવા માટે કાં લીંબડી જવું પડે યા તો બોટાદ જવું પડે, તો એક્સ્ટ્રા ખર્ચો પણ અમારે વધારાનો ઘણો બધો થાય. એકલ દેકોલ માણસને જવું હોય તેના માટે બહુ અગવડ વસ્તુ બને. તો અમે એના માટે આજે રજૂઆત કરવા માટે રાણપુર રેલવે સ્ટેશને આવ્યા હતા. આ માટે અમે બનતી ઘણી બધી કોશિશ કરીશું. સંસદ સભ્યશ્રીને, ધારાસભ્યશ્રીને, ભારત સરકાર સુધી અમે રજૂઆત કરીશું. તેમ છતાં જો અમારી લાગણીને અને માગણીને સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર પગલાં લઈશું. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશું અને રાણપુર બંધનું એલાન પણ આપશું.